Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીમાંથી જે છે એ ખેતીની કાંઈક નવી નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે કહેવાય ને કે ચોમાસાની પૂર્વ તૈયારી અને ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે એ મિત્રો આ વર્ષે આખી એક કહેવાય ને કે એક પેટર્ન આખી બદલાણી છે. દિવસે દિવસે જે ખેતીમાં કહેવાય કે જુદા જુદા પાકો જે છે એમાં ફેરફાર થતા જાય. એમાં ખાસ કરીને આ વખતે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ મરચીનું વાવેતર થવાનું છે. ત્યારે આ મરચીનું છે એ મરચીનું જે પીઠું કહેવાય કે મરચીની જેને શરૂઆત કરી છે એવા ગામડાની અંદર મિત્રો આજે આપણે મળવા આવ્યા છીએ કે આ વર્ષોથી જે છે એ ખેતી જે છે એ મરચીની ખેતી કરે છે. ત્યારે અમારા જેવા નવા ખેડૂત મિત્રો જે છે એને મરચીનો રોપ કેમ ઉછેરવો, ધરું જે છે ઉછેરવામાં કેવી કેવી કાળજી રાખવી એ આજે આપણે આપણા ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે એમણે જે છે આ દર વર્ષના એના અનુભવો છે. એમણે અખાત્રીજના દિવસે રોપ નાખી દીધો હતો અને આજે 20 દિવસનો એનો રોપ પણ થઈ ગયો છે. ત્યારે એ રોપ નાખવા માટે કેવું બિયારણ પસંદ કરવું જોઈએ, રોપ માટે ધરું પસંદ થઈ ગયા પછી એના જમીનની કેવી તૈયારી કરવી પડે, કેવા કેવા દેશી ખાતરો, કેવા ખાતરોની જરૂરિયાત પડે છે, આવી વાત આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે આ રોપ વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
નમસ્કાર સાહેબ, મારું ગામ અનિડા ભાલોડી, મારું આખું નામ અરવિંદભાઈ નાથાભાઈ કાથરોટિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 6990672850.
હવે કાથરોટિયાભાઈ, તમે જે છે એ આ મરચીની ખેતી કેટલા સમયથી કરો છો?
મરચી હું 12 વર્ષ થયા, એક જ ધારી એક જ પડામાં વાવેતર.
12 વર્ષથી ખેતી જે છે મરચીની જ કરો છો. કેટલા વીઘામાં જે છે મરચીનું વાવેતર કરો?
મરચીની જ. 30 વીઘાનું વાવેતર હોય દર વર્ષે.
30 વીઘાનું. 30 વીઘામાં જે છે મરચીનું વાવેતર કરો છો.
30 વીઘા. હા.
આ વર્ષે જે છે એ મરચી કેટલા વીઘામાં કરવાનું તમારું પ્લાનિંગ છે?
આ વર્ષે 30 જ વીઘાનું, 30 જ વીઘાનું.
30 વીઘામાં કરવાના છો. કયું બિયારણ જે છે તમે પસંદ કરો છો?
બિયારણ આ નજીક વાડી છે ગામને પાદરમાં, એમાં જાયગોડ કંપનીનું રોહિણી 021નું વાવેતર કરવું અને ઓલી વાડીએ સાનિયાનું કરવું, ત્યાં પાણી ઓછું છે એટલે ત્યાં.
હમ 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 બરોબર છે. રોપ જે છે એ જ્યારે તમે નાખો છો ત્યારે એની તૈયારી કેવી કરો છો અને એના માટે જમીનની કેવી તૈયારી કરવી પડે?
હું તો મારા અનુભવ પ્રમાણે કોઈ વસ્તુ ખાતર કે કોઈ વસ્તુ આપતો નથી.
હમ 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 બરોબર. પાયામાં કોઈ ખાતર કે એવું કંઈ નહીં?
કોઈ વસ્તુ નહીં, કાંઈ.
દેશી ખાતર કે એવું? હા હા, બરોબર છે.
દેશી હોય નહીં, પણ નખાય ખરું દેશી. પણ દેશી ખાતર નાખવાથી હું રોગ એક ઉપર બારો થઈ જાય.
બરોબર, બરોબર છે. એ સિવાય જે છે એમાં બીજી શું કાળજી રાખવી, કેવી જમીન તૈયાર કરવી પડે?
બીજું તો કા બસ હાથી રાપ કરી અને હાથે
હા હા,
ક્યારા કમ્પ્લીટ કરી
ક્યારા કમ્પ્લીટ કરી પહેલાં ઓરવી દેવાનું, ખળબળ હોય ને તો એ
હા હા,
2-4 વખત ઓરવી દીધું એટલે
નીકળી જાય. પછી વાવેતર મજૂર કરી અને આમ આમ લીટી કરી અને વાવી દેવાનું,
લીટી કરી અને બી મૂકી દેવાનું.
એક એક બી મૂકવા.
મૂકી દેવાનું.
બરોબર છે. કેટલી પડીકી તમે આ વખતે વાવેતર કર્યું?
મેં અહીંયા કે 56 પડી ગઈ વાવી. હા, અને ઓલી વાડીએ 100 પડી ગઈ વાવી.
56 પડીકી જે છે એ નાખી છે. 156 પડીકી તો થઈ તમારી કુલ.
હા, 156 પડી.
હવે આ એક વીઘાની અંદર જે છે એ રોપ હારો ઉજરી જાય તો કેટલી પડીકી જોવે?
એક વીઘામાં 5 પડી ગઈ જોઈએ, 5 પડી
5 પડીકી જે છે એ
5
ગઈ.
જરૂરી છે.
હા,
પડીકીનો રોપ
એક પડીકીમાં 30 ગ્રામ આવે કે 10 ગ્રામ?
વાવેતર અમારે શું ઘાટું કરે એટલે 5 પડીકી જોઈને કે રાઈસમાં 4 પડીકી હોય તો થઈ જાય.
ઘાટું કરો, 4 રડી થઈ જાય. બરોબર છે. આની અંદર જે છે તમે રોપ ઉછેરવામાં પછી કેટલા દિવસે પિયત આપો છો અને પિયત જે છે એ કેવી રીતનું આપો છો?
કાયમી પાવાનું, તડકામાં નહીં પાવાનું, સવારમાં કાં
કાયમી જે છે? હા હા,
ઠંડા પોરમાં જમીન ઠંડી
સાંજે અથવા સાંજે સાંજે પછી લાઇટ માથે હાલે દરરોજ આપો.
સવારમાં અથવા તો સાંજના સમયે જે છે પિયત આપવાનું અને દરરોજ પિયત આપવાનું ઉગી જાય ત્યાં સુધી કે પછી
ના, કાયમી પાવાનો જ.
પાવાનો? કાયમી પાવાનો જ તે.
હા,
બરોબર છે. રોપ કેટલા દિવસે તૈયાર થઈ જશે?
એક મહિનો ઉપર જોઈ, હવા મહિનો જોઈ.
એક મહિનો. બરોબર. આમાં એમાં જે છે રોગ જીવાતમાં એના માટે જે છે તમે કેવા પગલાં ભરો છો, એના માટે હું વાપરો છું?
રોગ જીવાતમાં તો પહેલાં અવાંટ મારી દઈ, ઝીણી ઈરું હોય ને, લીલી ઈરું, તો એ કાબૂમાં આવી જાય.
હમ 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 હા હા હા, બરોબર. હા, બરોબર
પછી રનિંગ દવા મોનોકોટો ને એવી બધી થ્રીપ્સ
બાકી થ્રિપ્સ કથરી, થ્રિપ્સ કથરીની જે દવા
બરોબર છે. કેટલા દિવસે એનો છંટકાવ મારો?
કથેરીની એ આમાં જોતું રહેવાનું. આમાં એવું લાગે કે આમાં ઉડે છે કાંઈ મચ્છી બચ્છી તો મારી દેવાનું.
હમ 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 બરોબર છે.
હા, નકર
એ સિવાય કોઈ પિયત સાથે કોઈ પાણી સાથે કોઈ?
ના, પાણી સાથે કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ કાં પાણીમાં તમારે આમાં એવું લાગે કે હવામાન થોડુંક બગડ્યું છે, હુકાનો પ્રોબ્લેમ છે, કોઈ છોડ હુકાતો હોય તો ક્લોરોફાયરીફોસ પાવાનું.
કોઈ નહીં. બરોબર છે. અને હમ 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 બરોબર, એટલે કે કોઈ મૂળના રોગ હોય તો એ મૂળના રોગ માટે વ્યવસ્થિત થઈ જાય.
મૂળનો રોગ હોય તો વ્યવસ્થિત થઈ જાય.
બરોબર છે. આ સિવાય મરચીના રોપમાં બીજી શું કાળજી રાખવાની? હવે આ રોપ તૈયાર થઈ જાય પછી જે છે એને જ્યારે આપણે ટ્રાન્સફર કરતા હોય ત્યારે જે છે એ કેવી કાળજી રાખવાની હોય?
હા, ફેર રોપણી કરો ત્યારે ભૂખ ન લાગે તો એ ડસબાનમાં બોરી અને પછી એને સોંપી દેવાનું.
હમ બરોબર, એટલે કે એક દ્રાવણમાં મિક્સ કરી અને બોળી અને પછી જે છે વાવેતર કરીએ તો મૂળની અંદર કોઈ નેમેટોડ છે કે કોઈ ફૂગ છે એ બધું કંટ્રોલ થઈ જાય.
મોરિયા મોરિયા, હા, સોંપી દેવાનો. હા, ને આ કંટ્રોલ થઈ.
બરોબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણને ભાઈએ કરી કે ભાઈ રોપ ઉછેરવો એક આમ તો એક કળા છે, કારણ કે રોપ બધાને ઉછેરતો નથી.
હા, ના, મારે કોઈ વર્ષે રોપ ફેલ ગયો નથી.
બરોબર છે,
બાકી આ સસલા ખાઈ જાય ને એ વાત જુદી છે.
છેક બરોબર છે. અત્યારે કોઈ વાવેતર ન હોય.
બાકી 12 વર્ષ હું એને વહેલો જ રોપ કરી દઉં.
બરોબર. ક્યારે તમે વાવેતર રોપનું કરી નાખો?
15 જૂને પહેલાં કરતો, પણ આ પાણીની થોડીક જોગવાઈ થઈ ને એટલે વાવેતર વહેલું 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 કરી.
15 જૂને કરતો, એટલે અખાત્રીજના દિવસે વાવેતર કરી જ દો છો. અને આ હવે જે છે એ 15 દિવસમાં વાવી દેશો?
હા, પહેલો વરસાદ થાય ને એટલે વાવી દેવાનો.
15 દિવસમાં.
પછી આમાં કદાચ મોટો થઈ જાય ને મરચાં આવી જાય ને તોય કાંઈ બીવાનું નહીં, ઉપરથી ડોકા કાપી નાખવાના.
હમ હમ બરાબર, વરસાદ થઈ જાવ. બરોબર, મોટો થઈ ગયો તો ડોકા કાપીને.
પાકી જવો જોઈએ રોપ.
બરોબર છે. રોપ પાકવાનો સમયગાળો ટૂંકમાં 30થી માંડીને 40 દિવસ સુધીમાં રોપ તૈયાર થઈ જવો જોઈએ.
40 દિવસ, 40 દિવસ. હા હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ રોપ જે છે એ તૈયાર કરવો એ ખૂબ જ મહેનત માગી લેતો એક વિષય છે, છતાં પણ જે જો કાળજી રાખવામાં આવે તો કોઈ વાંધો આવતો નથી.
આવતો નથી.
મિત્રો, ખાસ આજે આપણે ભાઈની જે છે મુલાકાત લીધી અને સાથે સાથે એમણે આપણે ખૂબ સરસ મજાની માહિતી પણ આપી. આ સિવાય જે છે એ રોપના જે કહેવાય કે છોડના મૂળના વિકાસ માટે જો આપણે જીવામૃત બનાવીને તમે તૈયાર રાખો અને જીવામૃત જો આપો તો છોડનો મૂળનો વિકાસ ખૂબ સારો થાય. જીવામૃત જો તમે ન બનાવો અને જીવામૃત જે છે એ બનાવવા માટે આપણી પાસે કે ગૌમૂત્ર નથી કે ગાયનું સાણ નથી કે આ બધું કરવા રહે તો વનામૃતની અમે ભલામણ કરીએ છીએ. તો વનામૃત જે છે એ એક એકરની અંદર 1 લીટરનું એનું માપ છે, બરાબર? 2.5 વીઘામાં 1 લીટર. હવે એ આપી દઈએ તો એની અંદર જે છે એ તમામ પ્રકારના જે છે પોષક તત્વો મળે એટલે મૂળનો વિકાસ સારો થાય. આપણો છોડ જે છે એ મૂળ સારો થાય તો એનો કોઈ પીળો પડવાનો કે પ્રશ્ન ન આવે, છોડની વૃદ્ધિ વિકાસ સારો થાય અને પોષણ પૂરું પૂરું મળે અને છોડ જે છે એ હેલ્ધી આપણો ટૂંકમાં રહે, તો એ વનામૃતનો પણ ઉપયોગ કરી શકો. આ સિવાય જે છે એ જો કોઈ ફૂગને એવો પ્રશ્ન લાગે, દાખલા તરીકે છોડ સારો તો જ આપણો આખો રોપ સારો, તો જ આપણો રોપ આપણો કહેવાય ને કે મરચી આપણી ઉજરે સારો થાય, તો એના માટે જે છે એ અમે ભલામણ કરીએ છીએ સ્ટાર પ્રોટેક્ટની. સ્ટાર પ્રોટેક્ટનું જે ખેડૂત મિત્રો એ વાપર્યું છે એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરવામાં આવેલી, એક સાથે 9 પ્રકારના જે છે ઉપયોગી ફૂગોનું આખું એક માળખું છે કે એ આખા છોડ ફરતું જે છે એ મૂળનું આખું તંતુનું આખું જાળું બનાવી દે. જે નુકસાન કરતી ફૂગ હોય, નુકસાન કરતા જીવાણુ છે, બેક્ટેરિયાઓ છે, આ બધાને એ મારી નાખે.
એ તો સાહેબ આપણે રોપણી કરી પછી નાખી
ના, રોપની અંદર નાખી દો તો બધા કરતા બેસ્ટ. બાકી જે છે વાવણી વખતે તો નાખીએ એ તો બધા કરતા સારામાં સારું છે, પણ રોપ.